ચલો ભાઈ, આપણો સ્ટાફ આવી ગયો શૂટિંગ માટે. બધા રાહ જોઈને બેઠા હતા.
ઓ મોતીભાઈ, welcome. ના ના ના,
તું પારીને કહું છું.
ગુડ મોર્નિંગ ગાઈસ, સવારના બધાને રાધે રાધે. Mummy good morning. શું કરે, ખીચડી બનાવ? વંગારે છે. ઓકે, ચલો મિત્રો, આપણા માટે ખીચડી અને ચા મમ્મી બનાવે છે. હાલ ઉઠ્યા છીએ આપણા. ચાલ ફેરો સેલો નહીં. Good morning, good morning Pooja.
Good morning.
Satvikbhai good morning.
Good morning કે રીવાણાસ વેલા
ચા આ વિરેનભાઈ છે મોહિરા છે
બે ઊંઘી રહ્યો છે, રાતે મોડા ઊંઘી રહ્યો.
મોડાથી ગેમ રમતા એટલે ઊંઘ્યા છે.
સાચી વાત. સાચું બનાવી છોકરું.
જો ગાઈસ, પૂજા શું કરે છે? ભાઈ, મારો નવો વિડીયો આવી ગયો છે કોમેડી. સાત્વિકભાઈ એક આ
આ વિડીયો જોઈને એટલો આવી છે અમે.
એવું. ચલો ભાઈ, આપણે ગાડીએ ગુજરાતી ચેનલ છે, એમાં કોમેડી વિડીયો હોય છે પૂજાના અને અમારા બધાના. જોજો, મજા આવશે.
એવું આવું આવે છે.
એટલા કાલે હવા લોકો જવાન છે, ભૂલી ગયો.
એ ભૂલી જાય ને કે કાલે હવે એ તો નવ વાગે આવશે.
ચાલ સર, આ નહીં નહીં. તો ગાઈઝ, આપણો દાંતણ કરવાનું હજી બાકી છે. હવે દાંતણ કરી લઈએ. દાંતણ કરી ચા નાસ્તો કરીશું અને પછી આપણે જઈએ શૂટિંગ માટે તૈયારી કરીએ. તો મિત્રો, ફાઇનલી આપણે હવે દાંતણ કરીને ઘરમાં આવી ગયા છીએ અને હવે આપણે ફટાફટ કરીશું નાસ્તો, કારણ કે આપણે જવાનું છે કોમેડી વિડીયોના શૂટિંગ માટે, તો જલ્દી તૈયાર થવું પડશે. તો ચલો નાસ્તો કરીને તમને મળીએ. અને નાસ્તામાં જો મમ્મી શું બનાવ્યું છે. જો ભાઈ, મમ્મી આપણા માટે ચા બનાવી છે, ખીચડી વઘારી છે અને આલુ સેવ છે, કારણ કે આજે તો સ્નેહા છે નહીં, એના પિયરજી છે. પૂજાએ વાહન ધોઈ કાઢ્યો, હું ખાધેલો બધો નાસ્તાનો. અરે શૂટિંગ માટે નાસ્તો બનાવ નહીં,
બનાવ, શું બનાવ?
હું બનાવી દઉં.
અંગાત લઈ ગયો, અંગાત લઈ ગયો.
આ પેલા મોટી કાકો બનાવે.
મને મોટી કાકા બોલાવો.
ચાલ ભાઈ, વિરેનભાઈ અમારે શરદી થઈ ગઈ છે. હા,
અંગાત લઈ ગયો, મોટી બહુ બોલાવ તમને.
મોતીબા બોલાવે છે. વિરેન, અમને બેટા કોઈ ખવડાવે કે આ જો અધર જોવું, અધર જોવું છે. જો ભાઈ, મારા વિરેન દાદા અમને થોડું ખવડાવશે, કારણ કે એ પૂછે તો વાટ જોઈ રહ્યા છે, ચાણ કોક ખવડાવે.
કરો છે. અરે પાડો. Thank you like, thank you.
લે ખા.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
અરે બસ,
પેલા મી સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
કને ખોડે આવું બોલતા?
પેલા એ શરદી થઈ જાય ને, મોઢું જ કાઢો પેલા.
હા વિરેન, સાતું કને ખોડી તમે બોલતા
બધા મેં ખાઈ.
મી ખાલી. તો ભાઈ, આપણે આવીએ છીએ મંદિરમાં દર્શન કરવા માટે, નહીં તો ફ્રેશ થઈને. અને ઉપર તમે જોઈ શકો છો મંદિરનું કામકાજ ચાલે છે.
હું ગાતા તું, હું ગાતા તું,
મંદિર સોનાનું બને છે, સુપર એવું કામ ચાલુ છે જોરદાર. તો ચલો આપણે મંદિરમાં દર્શન કરીશું દાદાના.
હું ગાતા, હું ગાતા.
જા ભાઈ, પપ્પા અહીંયા ઊભા છે. એ દાદા, તો જો ભાઈ, શૂટિંગમાં જવાનું છે, એના માટે આપણે ફર્સ્ટ ક્લાસ પૌવાની તૈયારી કરી છે. મોતીબા ડુંગળી બટાકા કાપું છું અને પશોબા અમારે ડુંગળી ફોલું છે. સાત્વિકભાઈ તૈયાર થયો છે, વિરેનભાઈ તૈયાર છે. હવે મોતીભાઈ અમારે ફર્સ્ટ ક્લાસ પૌવા બનાવશે, પણ પશુભાઈ પૌવા ધોઈ કાઢે ને.
આવો ધોઈ નાખે કમ્પ્લીટ.
દવાના ના આલ્યા પૌવા.
મીન્સ કે પોણી વાળા કરવા પણ થોડા પેના.
ખાલી ઉપર કરવા પડે સોલો.
ચલો ભાઈ, સિસ્ટમ ડાયરેક્ટ લાવે, ડાયરેક્ટ વંગારમાં મોય નાખી દે, ફર્સ્ટ ક્લાસ હળી દે એટલે પૌવા તૈયાર હે.
આવો રેડી.
ચલો ભાઈ, આ શૂટિંગ માટે બધી તૈયારી થાય છે.
બરોબર. કોણી ના મોની વેરું.
તો મિત્રો, શૈલેષભાઈ આપણા ઘેર આવીએ છીએ અમે નોકરી જઈને અને પેકઅપ કરું છું ફટાફટ શૂટિંગ માટે.
હવે સારું આખા પાલું ના લાવે કે
ચલો શૈલેષ, ફટાફટ તૈયાર થઈ જજો.
કે પોણી હાથું ખાવામાં બાલતું.
ચલો મિત્રો, શૂટિંગમાં જવાનું છે, એટલે મમ્મી ફરીથી ચા બનાવીને થોડી પીવડાવશે અને પપ્પા માટે સ્પેશિયલ હળદરનું પાણી તૈયાર છે ગરમ. ને મમ્મી ભાઈ, ગેસ ફૂલ કરી દે એટલે ફટફટ બની જાવ, મોડું ના થાય અમારે. ચલો ગાઈસ, અમે શૂટિંગ માટે હેડ્યા છીએ. અમારા અંગાત છે પશુભાઈ, સાત્વિકભાઈ નીચે છે. લે ચલો ભાઈ, તમે આવે પોકે. ચલો ચલો ભાઈ, આપણો સ્ટાફ આવી ગયો શૂટિંગ માટે.
આવી જાય છે એકચ્યુઅલી.
બધા રાહ જોઈને બેઠા હતા.
ઓ મોતીભાઈ, welcome. ના ના ના, પગે ના બાપા.
દુપારીને કહું છું.
થોડા ઘણા.
હા હા, તો જય જશો જ્યાં નહીં હો.
જો મિત્રો, આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ, તો હવે આપણે એઠાણ શૂટિંગ ચાલુ કરીશું. એ તા તૈયાર નહીં થાવ થઈ કેટલા વાગે?
આમ થઈ આવું.
ચલો ભાઈ, હવે ડોશી તૈયાર થઈ છે. ચલો શૈલેષ દાદા, તૈયાર થઈ જાઓ ફટાફટ,
ચલો ભાઈ, બધા friends, very very good morning.
તૈયાર થઈ જાઓ ફટાફટ.
રવિવાર રવિવારના બધા જયરામ બધાને.
ચલો ભાઈ, હવે વિડીયો શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ.
હા, તૈયાર થઈ જાઓ ફટાફટ.
રેડી થઈ જઈએ અમે બધા.
કામ પછી
અને ત્યાં પછી અને અમારા મોતીભાઈ તૈયાર થાય છે ફટાફટ.
આમાં બ્લોગમાં બધા રહેજો.
ડોહો
અરે મસાલો
ગોળીઓ ગળી હજી ઉધરસ થઈ જશે બરોબર.
આગળ પેલા મસાલો ખાઈ લો તમે.
ના, મસાલો પછી કહું ગોળી કઈ.
ઉટેટ્યું થઈ ગયું છે.
હે
ચલો સાત્વિકભાઈ
હા, ઉટેટ્યું થઈ ગયું.
તૈયાર થઈ જાઓ. ભાભી ફટાફટ તૈયાર થઈ જાઓ. ચલો ભાઈ, ગેટઅપ તૈયાર થઈ ગયો. અમારા શૈલેષભાઈ, પ્રેમજી ઠાકોર તૈયાર અને અમારા ભાઈ મોતીભાઈ તૈયાર થઈ ગયા.
તમે બૂટ લાવો લે, લાવો લાવો, પણ કોઈ લાવો.
મોતીબા બૂટ કાઢી કાઢો છે. હા હા, બૂટ કાઢી કાઢો, બીજા પહેરી દે.
આ જો એવા પડતા ને એવા બૂટ ના
લે, આ ચપ્પલ પહેરો તો આવો. ચપ્પલ હાલે તમને. જો ભાઈ, અમારી ટીમ રેડી. ડોશીએ તૈયાર થઈ ગઈ છે શૂટિંગ માટે.
આવા ચાલો.
હા, જય હાલજી વાત ચાલે છે. હાલ ધોળા આવ્યા છોકરું માટી રમે છે.
પણ થોડા જ નહીં વધવા.
અનિલભાઈ.
ચપ્પલ આ ચપ્પલ.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો, શૂટિંગ થોડું પૂરું થઈ ગયું, હજી બીજું બાકી છે, પણ શું છે, બ્રેક પડ્યો છે નાસ્તા માટે. તો નાસ્તામાં આપણે ઘરેથી બનેલા છે ફર્સ્ટ ક્લાસ પૌવા અને અહીંયા અમારા માસીએ બનાવી છે ચા.
બસ બસ.
ચલો ભાઈ, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો અને ફૂલ વિડીયો જોવા માટે આરડીએ ગુજરાતી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેડી જે મારી પૂજા
ચા અમે અમે ચા
હાલો કે એટલા હું થોડા હાલો.
પૂજાને ડોશી બનાવી છે આજે ફરીથી, પરમિનન્ટ ડોશી બની દીધી ને તો.
બોલી તારા.
ચલો ભાઈ, ચાલે જાય ડબુડી.
ચાલે.
ઓકે, ચલો ભાઈ નાગજી, ચા બા પી લો.
ચલો ભાઈ, શૂટિંગમાંથી ઘેર આવી ગયા. શૈલેષ કપડો ચેન્જ કરીને બેઠા છે. તમે હેડે? ઓકે. જો, પૂજા થાકી છે, ચાવા બનાવી છે અને
તો કોઈ નહીં, તમારી વાત પૂછજો.
ઉપવાસ છે એટલે વેફર ખાઈ છે. ત્યાં તારું ખાવાની ત્યાં તો ખાયો ખાજે.
કશું ખાધું નહીં. અત્યારે બની ગઈ.
હા, ચા બા પી લીધી ગાઈસ. ચલો, હવે જઈએ બજાર, શાકભાજી બાકભાજી લેતા આવીએ, ખાવું પડશે કોક. ચાલો, તમે જો બજાર શાકભાજી લેવા.
જોઈએ, આમ થોડો ફ્રેશ થાય એટલે હજી કપડા બધા બાકી જો થઈ જશે ને.
કોઈ તો નહીં, તું બજાર જતા કોઈ ખારું શાકભાજી લે.
ચા બનાવી લે, મને તો ચા જ ના કોઈ.
તો ફોન પતાવ તાણે ચા પીવા મળે.
અલે આ પેલા સૂર્યા ફોન ચાલુ છે તે.
અરે તું કોમ બતાવીને શાક લઈ હતા. હા, તો મિત્રો, આપણા મંદિરે આવ્યા છે દર્શન કરવા માટે. એ દાતરમાં આપણા ગોગ મહારાજના મંદિરે આવ્યા હતા ખેતરમાં દર્શન કરવા માટે. એ ગોગા બાપા, એ માતાજી. બે મંદિર બંધ કરી દે. અને મારા પીરેનભાઈ મંદિરે આવ્યા હતા દર્શન કરવા માટે. તો સારું કરજો માતાજી ભગવાન. તો હવે આપણા ઘરે જઈને ડાયરેક્ટ મુલાકાત કરીએ. ચલો મિત્રો, ઘેર આવી ગયા ફાઇનલી. શૈલેષભાઈને શું કરે છે?
અમે ઓફિસે, અમે બધા ઈકન કોઈ હતું, અમે બે ઓફિસે ના આયા.
કોણ કોણ જતા?
માપો બે બુ.
શૈલેષભાઈ ઓફિસ જઈને આવ્યા? વાહ, હા, પૂજા સ્ટેટસ બનાવે છે.
અમે બે હું ખુશ થઈ ગયો.
હું ખુશ થઈ ગયો.
જો ભાઈ, ગાઈસ, સ્ટેટસ બનાવે છે.
આ કે હું ખુશ થઈ ગયો.
ખુશ થઈ ગયો.
કે
તો થાક લાગ્યો ભાભી તને?
પતા હું બારે તો.
પછામ પાય તો.
પતા પતા હું બારે તો.
આ પચા.
મસ્ત નહીં પણ જો ગીત છે મસ્ત છે.
બરાબર મજબૂત છે વિરેનભાઈ.
બેટા પેલા પૈસા પાડે મને બાપા, પૈસા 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 હું જાવ પેલો પૈસા.
આ જો ભાઈ, મમ્મીએ અત્યારે બનાવી છે ફર્સ્ટ ક્લાસ એવી કઢી અને ખીચડી અને બાજરીના રોટલા. મજા આવશે હે. તરી કઢી ચડીએ
થઈ જઈ થઈ જઈ.
એટલે હું બજાર જઈને આવતા હો.
આજે ના.
તો જો મિત્રો, શૈલેષભાઈ આવ્યા છે દર્શન કરવા માટે. દિયાવતીનો ટાઈમ થઈ ગયો છે. દિયાવતી કરી જવું પહેલાં એમાં હતા તો મેં કીધું હાલ આવ્યા હતા, હું હાલ આવ્યો.
ઓહો,
અમે વિજય બે ખાઈ લીધું.
થાક લાગી રહ્યા તો શૂટિંગ શૂટિંગ કરી ખરે.
એ નહીં,
ફરક પડે એવો.
વિજય બે ખાઈ લીધું મેં તો.
ખાધું એમ તું?
તારા માં પાણ ખાવા મેળો બે કરવાનો.
તારો રોજ ખબર જોયો, પેલો ભાગ જોયો.
મિત્રો, તમે અમારો ભાગ ના જોયો, જોઈ લેજો, ભૂલકણી ડોહો બે આ ડે ગુજરાતીમાં મજા આવે એવું છે.
ફેન્સી હે
શૈલેષભાઈ,
આ ડુંગળી ખા છોકરો.
સાતુભાઈ કોમેડી. આ સાતુભાઈ પિક્ચર જોવા પડે છે, સિરિયલ જોયો કે સાતુભાઈ વિડીયો જોવો જાતો કોકનો.
હજી શાક ચડે છે.
ચલો ભાઈ, શાક સડે છે, પછી શાકનો વઘાર મારે.
ડુંગળી બટાકા ફર્સ્ટ ક્લાસ.
વિરેનભાઈ માં અંગાત ખાઈને આયા, કઢીને ખીચડી દબાઈનું કેવું વિરેનભાઈ તને મોડ કરી બકા.
શૂટિંગમાં જે થાકી જઈએ.
એ વાત શૂટિંગ શૂટિંગ તો ટાઈમ નહીં મળતો નહીં. ચલો મિત્રો, મળીએ પછી. લે હું જવો, હવે ટાઈમ થઈ ગયો મારે.
જવું છે?